શ્રી મમાઈ મોરા મમાય રામા મંડળ સમગ્ર કચ્છવાસીઓ તેમજ કચ્છ બહાર વસતા તમામ દેશવાસીઓને દીપાવલી પર્વની હાર્દિક શુભકામના. મમાય રામા મંડળ 2018થી શરૂઆત કરેલ, જે અત્યાર સુધી 84 જેટલા પ્રોગ્રામ કરેલા છે, જેમાં કચ્છ, ગુજરાત તેમજ મહારાષ્ટ્ર તેમજ દેશના અન્ય રાજ્યોમાં પ્રોગ્રામ કરેલ છે, જેમાં રામા મંડળને બહોળો પ્રતિસાદ મળ્યો છે. તેમજ આ મમાઈ રામા મંડળનો હેતુ ગૌસેવા તેમજ કન્યાઓ માટે કન્યાદાનના લાભાર્થે કરવામાં આવે છે, જેમાં અંદાજિત 40 જણના સભ્યો સાથે પ્રમુખ દિનેશ ગોપાલ સેંઘાણી તેમજ ઉપપ્રમુખ મનોજભાઈ દડગાના માર્ગદર્શન અને નેજા હેઠળ આ સેવાકીય અને ભગીરથ કાર્ય ચાલુ છે. તેમજ મમાઈ મોરા ગામના એન્ટ્રીમાં રામા મંડળના સહયોગથી રામદેવજી મહારાજનું ભવ્ય મંદિર પણ બંધાવેલ છે. તો ફરી મમાઈ રામા મંડળ તરફથી આપ સર્વને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ સાથે નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા હર્ષની લાગણી અનુભવીએ છીએ.